લાભુભાઈ સોનાણી, Krishnakumarsinhji Andh Udyog Shala.
આ સંસ્થાનો ઉદ્દેશ્ય એવો છે કે
ગાલો પર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો.
આ એની છે, આની એનીની કિંમત.
નાનજીભાઈ મિસ્ત્રી.
હું શ્રી કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળાની વિદ્યાર્થીની અને અહીંયા રાખડી આપણે અલગ અલગ પેન્ડલની મદદથી બનાવીએ છીએ, જેમ કે વીરા, શ્રીરામ જેવા અલગ અલગ નવા નવા પેન્ડલો. અને આ સંસ્થાનો ઉદ્દેશ્ય એવો છે કે ભાઈ, તમે તમારા ફ્યુચરમાં તમારે જાતે જો પગભર થવું હોય તો અહીંયા અલગ અલગ વર્ગો ચાલતા હોય, તો તેમાં જેમ કે કોમ્પ્યુટર છે, હોમ સાયન્સ, ઉદ્યોગ જેવા વર્ગોમાં તમે જઈને તમારા ફ્યુચરમાં તમે તમારી જાતે પગભર થઈ શકો છો.
કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળાના શ્રી જનરલ સેક્રેટરી શ્રી સોનાણી સાહેબ અમારા, એમના માર્ગદર્શન નીચે અમે આ દર વર્ષે રાખડી બનાવવાનું આયોજન કરતા હોઈએ છીએ. bhavnagar શહેરના અને ગુજરાત રાજ્યના અને ઓલ ઇન્ડિયાના જોઈએ તો અમારી રાખડી અહીંથી પ્રસાર કરી અને અમારું વેચાણ થતું હોય છે. તમે જોઈ રહ્યા છો કે અમારા જે અંધ બાળકો છે એ કઈ રીતે રાખડી બનાવે છે અને ભાઈઓ છે એ પેકિંગ પણ કરી રહ્યા છે. જે નોર્મલ જે વ્યક્તિ હોય એ ન કરી શકે એના કરતાં વિશેષ અમારી જે બહેનો છે, ભાઈઓ છે એ અહીંયા કાર્ય કરતા હોય છે. ફક્ત રાખડી એટલું જ નહીં, પરંતુ અહીંયા અમે રાખડીની સાથોસાથ અલગ અલગ તહેવાર પ્રમાણે અમે અહીંયા કાર્યો કરતા હોઈએ છીએ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે કઈ રીતે રાખડી બનાવે છે અને અલગ અલગ દર વર્ષે આવી વસ્તુઓનું આયોજન કરતા હોઈએ છીએ. તો તમે અહીંયાથી ખરીદો એવી અમારી નમ્ર અપીલ છે.
શ્રી લાભુભાઈ સોનાણી, Krishnakumarsinhji Andh Udyog Shala. આ સંસ્થામાં બાલવાટિકાથી લઈને ધોરણ 12 સુધીનું શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે વોકેશનલ ટ્રેનિંગ, અને ગૃહ ઉદ્યોગો શીખવવામાં આવે છે, જેમાં ખાસ કરીને કોમ્પ્યુટર, સંગીત, જુદી જુદી ગૃહ બનાવટ જેવી કે પેપર બેગ છે, પેપર ડીશ છે, રાખડી છે, ગરબાનું સજાવટ છે, આવા બધી જ પ્રવૃત્તિઓ સંસ્થાના બાળકો સાથે શિક્ષકો દ્વારા, તાલીમ પામેલા વ્યક્તિઓ દ્વારા એને શિક્ષણ આપવામાં આવે છે, જેથી કરીને એ સમાજની અંદર સ્થાપિત થઈ શકે અને એનો આત્મવિશ્વાસ વધે. શિક્ષણ તો આપણે બધાએ મેળવવાનું હોય, પણ સાથે આર્થિક ઉપાર્જનના ક્ષેત્રની અંદર પણ નેત્રહીન વ્યક્તિ પોતાની નેત્રહીનતાના કારણે આગળ ન વધી શકે અથવા તો એને વિકલાંગતાને બાધક ન બને એવા ઉદ્દેશથી આપણે સામાન્ય વ્યક્તિ જેવું જ એ જીવન જીવે એ દિશામાં એને જુદી જુદી તાલીમો આપીને સજ્જ કરવામાં આવે છે. આ સંસ્થા આઝાદી પૂર્વે સ્થપાયેલી છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષથી ગુજરાતની એ ટોચની સંસ્થા છે. 11,000 સંધારણ માધ્યમિક શાળાઓમાં આ સંસ્થાએ સમગ્ર ગુજરાતમાં 2016માં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરીને 4 લાખનો રોકડ પુરસ્કાર ગવર્મેન્ટનો મેળવ્યો છે. કોઈપણ બાળક રડતું રડતું આવે છે, પણ જ્યારે અહીંથી જાય છે ત્યારે આખો પરિવાર હસે છે, બાળક તો હસે પણ આખો પરિવાર હસે એવો એ તૈયાર થઈને જતો હોય છે અને એના કારણે સમાજની અંદર અનેક ક્ષેત્રોમાં એ સ્થાપિત થયા છે. આમ સામાન્ય વ્યક્તિ જેવું જ એક નેત્રહીન વ્યક્તિ જીવન જીવી શકે એ દિશામાં સંસ્થા કામ કરી રહી છે. માત્ર એ શિક્ષણનું કામ નથી કરતી, પણ સમાજમાં એને સ્થાપિત કરવાનું કામ પણ કરી રહી છે અને એના નાના મોટા પ્રશ્નો હોય તો એમાં પણ અમે મદદ કરતા હોઈએ છીએ. પારિવારિક પ્રશ્નો હોય, કોઈ સમસ્યાઓ હોય, કોઈને એમના હક હિસ્સા પ્રમાણે પરિવાર કંઈ આપતો ન હોય તો એ દિશામાં કાનૂની લડત સુધી પણ અમે એને મદદ કરતા હોઈએ છીએ.
સૌપ્રથમ તો હું ચૌહાણ અંકિતા અહીંની જ વિદ્યાર્થીની છું અને શ્રી કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળા bhavnagar સંસ્થામાં મેં 8થી 12 સુધીનો અભ્યાસ કર્યો. ત્યારબાદ મેં ગાંધી મહિલા કોલેજ bhavnagar પર મ્યુઝિક પર બીએ પાસ કર્યું છે. ત્યારબાદ અમદાવાદમાં જેજી પરફોર્મિંગ આર્ટ્સમાં મેં મ્યુઝિક માસ્ટર કર્યું છે અને આ સંસ્થામાં વિશારદ પ્રથમ સુધી મેં અભ્યાસ કર્યો છે. ત્યારબાદ આ સંસ્થામાં જ અભ્યાસ કરીને મને ખૂબ જ આનંદ આવે છે અને હાલમાં હું અત્યારે આ સંસ્થાની મ્યુઝિક ટીચર તરીકે અત્યારે હું ફરજ બજાવું છું. અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે તો એક સુંદર મજાની એક સુગમ સંભળાવીશ. આ આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. ગાલો પર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. મારું ચોમાસું ક્યાંક આસપાસ છે.
આ એની છે. આની એનીની કિંમત છે ને 93,000 રૂપિયા છે. એનીની અંદર બાળકોને બ્રેલની તાલીમ આપવામાં આવે છે. પ્રાથમિક રીતે આની અંદર બાળકો બ્રેલ શીખવાની અને મજા આવે છે. જ્યારે આપણે ચીપ પાર્ટીમાં બ્રેલ બાળકોને ભણાવીએ છીએ તો એ લોકોને કંટાળો આવે છે. જ્યારે આપણે અત્યારે આપણા બાળકોને આપણે પાટીને નોટમાં લખાય, સાથે સાથે આપણે સ્માર્ટ બોર્ડમાં એને સમજાવીએ છીએ. એ જ રીતે પ્રજ્ઞાચક્ષુ બાળકોને પણ ચીપ પાટી અને એ દ્વારા એનીના માધ્યમથી બ્રેલ શીખવી અને તેને ટેકનોલોજી યુગમાં આગળ આપણે લઈ જઈ શકીએ છીએ.
નાનજીભાઈ મિસ્ત્રી એ આ સંસ્થાનું યોગદાન છે, જેના માટે આપણે સૌ આ શાળાના આભારી થઈ શકીએ, કારણ કે સંગીતની ખૂબ સેવા નાનજીભાઈ થ્રુ આ સંસ્થાએ કરી છે.